નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે અત્યારે ભયાનક અગ્નિકાંડ, મોતનો આંકડો 128ને પાર. જી હા મિત્રો, તો અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે હોંગકોંગના તાઇપો જિલ્લામાં એક બહુમાળી એપાર્ટમેન્ટમાં લાગેલી આગ પર બીજા દિવસે પણ ફાયર ફાઇટર્સ કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જી હા મિત્રો, તો અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, આ ભયાનક દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 128 લોકોના મોત થયા છે અને બચાવકર્મીઓ હજુ પણ કાટમાળમાં લોકોને શોધી રહ્યા છે. ત્યારે મિત્રો, આગ કદાચ બાંધકામ સામગ્રી અને વાંસના માળખામાંથી શરૂ થઈ હતી, જે મિત્રો ઝડપથી 7 ઇમારતોમાં ફેલાઈ ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને અત્યંત દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.